હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર બીએ વિભાગ બી પ્રકરણ નંબર મિત્રો બે ના સ્વાધ્યાય બીએ ના સોલ્યુશન, એ પણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો આજે આપણે જોવાના છે. તો મિત્રો, જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે અને વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને મિત્રો ફટાફટ અત્યારે સબસ્ક્રાઇબ કરી દો અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, જેની કિંમત મિત્રો માત્ર માત્ર પચાસ રૂપિયા છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને પીડીએફ મેળવો.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ હવે આપણે પ્રકરણ નંબર એક ના બાદ પ્રકરણ નંબર બે નું સોલ્યુશન, જે વિભાગ બી એટલે કે બીએ ધોરણ અગિયાર બીએ નો વિભાગ બી છે, એનું સોલ્યુશન આપણે આજે જોવાના છીએ. એમાં પણ પ્રકરણ નંબર બે નું, પ્રકરણ નંબર એક નું જે સોલ્યુશન છે મિત્રો, એ આપણી ચેનલ પર અપલોડ છે, તમે એ જોઈ શકો છો. આગળનો પહેલા તમે એ વિડીયો જોઈ લો, પછી તમે આ વિડીયો જોવા આવો મિત્રો. એટલે એ પહેલા તમે પ્રકરણ નંબર એક કમ્પ્લીટ કરી લો તો ફટાફટ આ વિડીયો તમને દેખાય અને તમને વધુ ખબર પડે મિત્રો, બરોબર? તો આપણે પ્રકરણ નંબર બે નું સોલ્યુશન અત્યારે સ્ટાર્ટ કરીએ છીએ. તો કે વીમા પોલિસી એટલે શું મિત્રો? વીમા પોલિસી એટલે શું? કે વીમાના લેખિત કરારને વીમા પોલિસી કહેવામાં આવે છે. વીમો હોય તો એનો લેખિત કરાર કરવામાં આવે છે મિત્રો, તમને ખબર હશે. તો એમાં જે લેખિત કરાર કરવામાં આવે છે તેને વીમાની પોલિસી કહેવામાં આવે છે મિત્રો. જેમ કે કોઈ પણ આપણી ચેનલની પોલિસી છે કે તમે ઓનલાઈન પેમેન્ટ કરશો તો અમને અમે તમને પીડીએફ પ્રોવાઈડ કરીશું. જે શેની પીડીએફ? તો કે આખા ગાલા એસએમએટા સોલ્યુશનની પીડીએફ મિત્રો. આખા ગાલા ધોરણ અગિયાર ના આ જે પીડીએફ સાથે તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો તમે કોલ કરશો અને અમે એની કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે, તમે મેળવજો કોલ કરીને. અને એ આપણી ચેનલની પ્રાઇવેટ પોલિસી છે મિત્રો, બરોબર? તો આવી જ રીતે વીમાની અલગ પોલિસી હોય છે, જે આપણે પૈસા ભરવાના હોય છે. વીમા આપણે જીવન વીમો છે, પછી ધંધાના કોઈ આગથી વીમો, આપણે એકાઉન્ટમાં ભરી ગયા છે મિત્રો કે આગથી માલ બળી ગયો એનો વીમો, એવી રીતે જ વગેરે વગેરે વીમા હોય છે મિત્રો. ઓકે, ત્યારે જોઈએ પ્રશ્ન નંબર બે મિત્રો. વીમા કરારનું હાર્દ કયો સિદ્ધાંત છે? તો કે વીમા કરારનું હાર્દ નુકસાન વળતરનો સિદ્ધાંત છે મિત્રો. કયો છે વીમા કરારનું જે હાર્દ હોય છે એ કયો સિદ્ધાંત છે એવું પૂછેલું છે આપણને. તો આન્સર છે કે વીમા કરારનો હાર્દ છે જે આપણને નુકસાન થાય અથવા તો વળતર મળે તેનો સિદ્ધાંત છે. ત્રીજું કે મલ્ટિપલ યુનિટ ટ્રેન એટલે શું? શું પૂછ્યું છે આપણને? તો કે મલ્ટિપલ યુનિટ ટ્રેન એટલે શું? તો કે આ તરત નહીં લખ્યું મિત્રો, આની જગ્યાએ આપણી ચેનલ પર ઉત્તર આવે.
થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે, તમે જોઈ લેજો. ખાલી ઉત્તર એમાં બદલે થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ટ્રેનના બધા અથવા કેટલાક ડબ્બા, ટ્રેનના જે બધા ડબ્બા અથવા કેટલાક ડબ્બા ચાલક બળ ધરાવતા હોય તન તેને સોરી તન લખ્યું છે, તેને આવે, તેને મલ્ટિપલ યુનિટ ટ્રેન કહે છે. શું કહે છે કે ટ્રેનના બધા અથવા કેટલાક ડબ્બા ચાલક બળ ધરાવતા હોય તેને મલ્ટિપલ યુનિટ ટ્રેન કહે છે મિત્રો. અને મિત્રો તમને ખાસ કહી દઉં કે તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો પચાસ રૂપિયા છે. અને જો તમે ફ્રીમાં જોવા માંગતા હોય તો મિત્રો તમે આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ ફ્રીમાં, આ વિડીયો તમે જો દેખાય છે ફ્રીમાં, એ એના માટે વધારે વિડીયો દેખાય તો તમારે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવું પડશે. તો જરૂરથી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરો તો મિત્રો ભૂલતા જ નહીં. તો ફટાફટ ચેનલને લાઈક કરતા પણ જાઓ. ત્યારબાદ જોઈએ ચોથો પ્રશ્ન, તો કે પાઇપલાઇનનો ઉપયોગ કઈ પેદાશોના વહન માટે થાય છે? જે પાઇપલાઇન હોય છે એનો આપણે ઉપયોગ ક્યાં કરીએ મિત્રો? તમને ખબર હશે કઈ કઈ ક્યાં ક્યાં કરીએ છીએ પાઇપલાઇનનો ઉપયોગ, તો તમારે મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને હા, તમને કોઈ ડાઉટ હોય તમે એ પણ આપણા કોમેન્ટમાં જણાવી શકો છો. કોમેન્ટ બોક્સમાં કોઈ પણ ડાઉટ હોય તો ફટાફટ કોમેન્ટ કરો મિત્રો, એનો આન્સર તમને મળશે. તમને કોઈ બીજા વિડીયો જોતા હોય તો પણ તમે કમેન્ટ કરી શકો છો. એ ક્યારે આવશે એ પણ આપણે કહીશું તમારા ઉત્તરમાં. તો ફટાફટ મિત્રો કોમેન્ટ કરતા રહો. ચોથું, પાઇપલાઇનનો ઉપયોગ કઈ પેદાશોના વહન માટે થાય છે? તો કે પ્રવાહી અને ગેસ જેવી પેદાશોના વહન માટે. પ્રવાહી હોય છે અને પ્રવાહી હોય જેમ કે આપણે પાણી છે તો આપણે પાઇપલાઇન દ્વારા આપણા ઘરમાં આવે છે મિત્રો પાણી છે. અને ગેસ જેવી, કોઈના ઘરમાં ગેસ લાઈન હોય છે મિત્રો, તે માટે પણ પાઇપનો ઉપયોગ થાય છે. જેમ કે જોઈ તો I think yellow light yellow pipe છે, ચોક્કસ ખ્યાલ નથી મિત્રો, મને યાદ હતો ભૂલી ગયો. યલો કલરની પાઇપ આવે છે I think gas માટેની. તો એ ગેસના પેદાશોના વહન માટે, વહન માટે મિત્રો એટલે પસાર કરવા માટે ત્યાંથી પાઇપલાઇનનો પ્રયોગ એટલે સોરી પ્રયોગ થાય છે, ઉપયોગ થાય છે મિત્રો, ઉપયોગ ઉ થોડો કપાઈ ગયો છે. ઓકે, ત્યારબાદ એમ I S નું વિસ્તૃત નામ આપો. એમઆઈએસ નું વિસ્તૃત નામ આપો તો કે મંથલી ઇન્કમ સ્કેમ મિત્રો. ઓકે, અને સીએનજી નું વિસ્તૃત નામ આપો. છઠ્ઠું છે સીએનજી, તો આપણે સાંભળતા જઈએ છીએ કમ્પોસ્ટ નેચરલ ગેસ મિત્રો, જે આપણે પેટ્રોલની જગ્યાએ ભરી શકીએ છીએ એવો છે સીએનજી. તો કમ્પોસ્ટ શું છે? કમ્પોઝ નેચરલ ગેસ મિત્રો. આથી આપણો વિડીયો પૂરો થાય છે. હવે મળીએ મિત્રો પ્રકરણ નંબર ત્રણ ના સોલ્યુશનમાં. અને ચેનલને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને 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 જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, જે મેં આગળ કીધું એમ, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ ની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે મિત્રો. તો ફટાફટ કોલ કરીને એ પીડીએફ મિત્રો મેળવો.